જો
હોનું હોનું તો જ્યું.
હવે ભુવાજી શું કે સાચું કે ખોટું? છોકરો કઈ ને ઘરે ઊંઘ્યો કારણ કે માલ માલ છે, હવે એ ઘરે નહીં હોય, જોવું તો પડશે. છોકરા, અલ્યા તારી વાત તો સાચી હે, ઘરે નહીં લે હાર્યો. અલ્યા તારી પાવરો નહીં, કશું નહીં ઘરે તો. નક્કી આ ભુવાજી કહેતા હતા ને વાત સાચી હે. મને જવા દે એક જ. અરે નક્કી માલ લેવા જતો રહેલો જીઓ હશે વારે હો, ખેતરમાં જ જ્યો હશે, ચોય નહીં.
એટલે હા તારી આ ગફુર પહાડી ચરણ શેતર હમું હેડે, મને ચેરે ને ચેરે જ જવા દે, નકા માલા માલ થઈ ગયો.
હવે માલ લેવા તો આવ્યો હું, પણ જો ધોરા દારે સપનું આવ્યું, હવે સાચું હશે ખોટું હશે? જગ્યાએ તો પહોંચી ગયો, પણ જો હાલ માલ નીકળે ને તો કોઈને બતાવું નહીં, બાપાને ના કહું, કોઈને ના કહું, અને સીધો માલ મળે ને એવો લઈને શહેરમાં નાખી જાઉં. નારિયેળ મળ્યું એમાં બધા ભેગા થઈ ગયા, તે કોઈ ના મળ્યું, એકલી માટી થઈ જાય. અને હાલ તો મળે તો કોઈ કહેવું નહીં. મારા કાકો કહેતા હતા કે આપણા નસીબમાં હશે ને તો ફરતી મેં સપનું આવશે. આમ ફરતી મેં સપનું આવ્યું, હાલ તો માલ નક્કી હશે. મને જવા દે એક જણો પેલા.
એટલે આ પિન્ટુ હાલ પાવડો લઈને જતો તો હું ચેર ચેરી ગયો, આ પાવડો લઈને ગયો જ ચોક. ઉભો મને ફોન કરવા દે. ત્યાં પણ હું હ પણ જઈ ગયો.
હોનું જડી ગયું, હોનું જડી ગયું, હોનું જડી ગયું.
ના, આ તમે પેલો પિન્ટુ હોય ને ચેરી ચેરી પાવડો લઈને આમ જતો તો મું ના ચેરી ચેરી આવ્યો, પણ વાહી ચો જ્યો મને ભારે જ નહીં. તો હું તો ફોન કર્યો તો એને.
એટલે મને નહીં ખબર હોનું જર્યું કે નહીં જરી, પણ જરી તો જ્યું જ છે ફાઇનલ. કારણ કે હે ને ભુવોજી અને ગફુરભા બે વાતો કરતા હતા અને હું વાપરી ગયો અને હોનું જડી જ ગયું એમને.
હા તે પણ હા તે એમનો છોકરો નહીં પેલો પિન્ટુ, એ પાવડો લઈને આવી જતો, મુએ ચેરી ચેરી આવ્યો પણ વાહી ચો જ્યો.
હો હો
અમે ફોન કર્યો, ફોન ઉપાડતો જ નહીં.
તને તો ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. ચીરે ચીરે ના રહેવાય, હોનું હાથ ના આવી જાવ તમને.
અરે વાત સાચી, પણ હું ફોનમાં કોઈ ફોન કરીને પૂછી દઉં ચો જ્યો.
તો તારો ફોન બાળી નાખ ને, આખું ના કરતા. એ ફોન કરાય, ફોન ઉપાડાઈ રહ્યો
અરે આ તો વળી ઉપાડી લે હરખમાં ને હરખમાં.
તું ઉપાડી, તું તને હોનું હાથ આવી જાય તું ઉપાડી કોઈનો ફોન તરત વેત અધર હેડવા મંડી આમ તો ફોન કોઈને કરાય નહીં.
ના, હું તો ફોન કોઈનું ના ઉપાડ. તો તમે હેડો પેલા ગફુરભા જ્યાં.
લે જલ્દી હેડ, જલ્દી હેડ.
વાંચવા જ્યો હશે. અલે પિંટા, એ પિંટા, ખરેખર આર્યો કેવા રહ્યો નહીં ને આજ કોઈક નવું નવા જૂની થઈ જાય. હા, હવે મને માલ ચોકન બતાવ્યો છે. હું એને કીધું તું લે કે આપણા નસીબમાં હશે ને તો ફરી સપનું આવશે, અને મને સપનું આવી ભુવાજીએ કીધું મને આવીને, પણ હવે આર્યો કીધા વગર ચો નાહી ગયો છે. એ પિંટા, હવે માલ મળ્યો હોય તો એમાં હું ભાગ નહીં પડાવ ઉપર તું ચોકા નહીં એમ તો કે.
પિંડા, પિંડા, હા હા, લે આ શ્યામ મનેરો આવી ગયો લાગે. હો વાય નહીં હોય, માં ખેતરમાં જશે નક્કી. એક જ જો મળ્યું છે ને જશે આર્યો, બીજે ચોય નહીં. મને ઈ જવા દે હેડો. ખરેખર માલામાલ થઈ જવું,
સેવા બોખા પાડી રે હા જો પિન્ટુ પિન્ટુ
લે એ હોનું તો બરોબર, પણ આ કાસકોલી મોટો કે શેમ મનારો છે, મોરે કોઈ બીવડાવે ને તો ધોળી હેડ.
એમ તો કાઠી નળિયાનો હોય રહ્યો ના તોડે એમ તો.
હોનું પણ જવા નહીં દેવાનું હો ભૂડિયા. આ હોનું લીધા વગર મેલવાનું નહીં. જલ્દી હેડ, જલ્દી પેલું હેડ.
અને ચેવું આ ચેવું કે ખબર હે? પિન્ટુ પિન્ટુ રા હું
તીન તો અમને હોનું લેવું ફોલાઈને આપણે પણ હાથ નહીં આ બધા એના નસીબમાં તો હ.
ખરેખર માલામાલ થઈ જવું આપણે. પણ આ છોકરો છો જીયો છે.
એ શ્યાપા હું કહું ખબર, ગમે એ થઈ જાય પણ આ ગફુર પાનો શેડો મેલવાનો નહીં.
હા,
એ હોનારો નારિયો જ લેવા જાય. પેલો પિન્ટુ પાવડો લઈને પણ ચેવો જાય એ ગમે એ થાય એમને.
પણ એ નહીં જવા દેવું. હોનું હોય નહીં જવા દઈએ, ગમે તે થાય. નસીબ આપણા ખુલ્યા ગફુરભાઈ એમનો નહીં હોય, તને ખબર નહીં.
અને હું કહું ખબર, આપણે ચેર ચેરી જ જવું, ગમે એ થાય હો, બે ત્રણ કલાક થાય કે રાત પડી જાય પણ ચેરી ચેર ખાવા જાય એમના ઘેર તોય આપણે જવું.
હા, લે ચેરી ચેર ચેરી ચેરી વાળી હું વાત કરી, જેમ ભેંના ડેરો બોધે ને એમ ચેરી ચેરી રહેવું એને.
પણ તમે તો જુઓ ને તો એમનો છોકરો પણ ચેવો પાવડો લઈને જાય. આ તો જેમ ખેતરમાં હાલ હવે ચોમામ ચોકન પાણી વાળીએ છીએ અને
એક એક ફેરીના હોનું હાથમાં આપવા દેજો, એના નસીબમાં આપણે રહેવા દઈએ કે નહીં રહેતા, નસીબમાં પડાઈ લેવું. જલ્દી હેડ, જલ્દી હેડ.
આપા એમની નહીં ગયા. એમ છોકરો જાણ પાવડો કભ કર્યો ને એવો જાય ને જેમ પાણી વળ્યું હોય.
હા, એટલે હું પેલો ખોદીને કાઢવાનું હોય ને હોનું, એટલે લે હેડ જલ્દી હેડ જલ્દી.
હા એવું છે હેજી.
મને લાગે આ ખેતરમાં નહીં લાગતો. પિંડા આ ખેતરમાં નહીં હોય નક્કી, પેલા બીજા ખેતરમાં જેલો હ, ઈકન જઈને જોવા દે.
કાસકોલી મોઢા, તું આ સાઈડ તાક્યો નહીં ને તારા દોસ્ત ઊંધી પાડ દઈએ જો હોનું હાથમાં આવી ગયું તો.
હવે બોલ્યા કે વાત થઈ ગયો ને ત્યાં એમને ભાર્યા નહીં આપણને.
પિંટા
એ જલ્દી ઉતર, મકલા ઉતર, જલ્દી ઉતર, જલ્દી. હોનું જતું રહ્યું, હોનું જતું, જલ્દી. ઓ હોનું હોનું
સોન આવી ગયો છે આર્યો, પણ માલા માલ થઈ જવાનું.
નહીં વાખું હેડ ને. ગફુરભા ગમે એટલો પચાસ વીઘાની જમીન ફેરવી નાખ્યો ને તો હું આ થાચી નહીં, પણ હોનું લીધા વગર મેલે નહીં યાર.
હું એક વાર હું થાચે
તું તમારો નોકર છે, હેડ ઊંચે રે.
હોવા
પિંટા
ગફુરભા, ગફુરભા ચો જ્યાં હોનું લઈને?
જ્યાં પા
હાય, એટલે તારી સોનાનું નારિયેળ તો હોય જ હતું, પણ પિંટો છો હ. બધું મંદિર લેવાનું બધું એમની હોય પણ આવ્યું હે, પણ રસિયા થઈ ગયેલું એમની પડ્યું. ત્યાં સોનાનું નારિયેળ નહીં કે પિંટો નહીં. પિંટો જ્યો છો મારો. પિંટા, એ પિંટા, તાર બાપુ થાકી રહ્યો હવે. અંદર તો નહીં ગયો લે યાર, કોઈ નહીં લે. ખરેખર પિંટા તે તો મને થકવા રહ્યો. હોના મન હોના મું થાકી રહ્યો. હવે મને કંકુરો વેણી ઘેર જા દે. પિંટા, તને માલ મળે ને તો તું આવજે લઈને ઘેર હો બટે. વાય તો હ નહીં, પણ હવે ચો હશે વારે આવશે. મને તો કંકુરો વેણી ઘેર જા દે. હવે અમે મારો છોકરો અને મારા ઘરે તો આવવાનો હતા, મને હું વાંધો હેરો.
એટલે ગફુરભા વાતો કોને કરતા હતા હોય કણ?
એમના છોકરાને ગોતતા હશે.
એટલે કોકના હારે વાતો કરતા હતા ને.
અલ્યા બોકા પાડતા હશે, એના છોકરો નહીં આવતો પિન્ટુ.
એટલે હોનું લઈને નાહી જ નહીં ગયો ને?
અરે ક્યાં પા, પણ પિન્ટો તો હો આટલામાં હા ને એરિયા એમને જ ટવકા પાડતા, પણ પિન્ટો તો હે ને પાવડો લઈને નીકળ્યો, પણ આટલામાં હદ નહીં, પણ ગમે થાય.
હા પિન હા વાત વાત સાચી, પણ ગફુરભા નહીં ખબર, કારણ કે ભુવાજી એમને કીધું તું કે તમારા છોકરાને હોનું જળવાનું એમ કીધું તું ખાલી અત્યારે.
પણ જ્યાં પા એમનો છોકરો હોય આવ્યો જ નહીં ને તો પાવડો લઈને જતો હતો.
પણ ગમે તે થાય ગફુરભાનો શેરો મેલો નહીં. આ છોકરા બે બાપનો દીકરો બે ભેગા થયા વગર રહેવાના નહીં. જલ્દી હાલો જલ્દી.
લે હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.